અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? જામજોધપુર તાલુકાના સમાણા ગામથી સડોદર જતી વેળાએ દલ દેવળિયાથી આગળ પુલ નીચું બેસી જતા કડ પડી ગઈ હોવાથી અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? આ પુલનું કામ થોડા સમય પહેલા જ કરવામાં આવ્યું છે, છતાં પણ પુલ તૂટ્યો તો જવાબદાર કોણ? અકસ્માત થાય તેવી ભીતિ ગ્રામ્યજનોમાં ભારે રોષ જોવા મળ્યો. શું તંત્ર યોગ્ય પગલાં લેશે?
મારું નામ રમેશભાઈ વરજંગભાઈ બામરોટિયા છે. સડોદર ગામનો હું રહીશ છું અને સડોદર, મેથાણ, બગતરા, બુટાવદર અને એ બધાય ગામને જોડતો આ jamnagar રોડ છે, જે અવારનવાર અમારે દવાખાનાના કામ છે અને એવું જવું પડે છે. ચોમાસાની અંદર આ પુલની અંદર કમસે કમ 2 ફૂટ જેવું પાણી હોય છે. આ પુલની પણ ઊંચો લેવાની રજૂઆત કરેલ છે અને આ પુલની આ ખાડાના કડ પડેલ છે. 3 મહિનાની અંદર 2 વખત આ પુલનું રિનોવેશન થયેલું છે. તંત્રને આ કેમ ઉઘડેલી? તંત્રના જે એમના એસો જે મળેલા હોય એવું મને લાગે છે, એના મળતિયા હોય. અહીંયા જો સાઈડ ઉપર એસો રહેતા હોય ને આટલું નબળું કામ, આટલી હદે નબળું કામ થતું હોય તો આનું તંત્ર ક્યારે ધ્યાન દેશે? આની ઉપર કોઈનું એક્સિડન્ટ, અકસ્માત થાય તો આનું જવાબદાર કોણ? કે મરી જાય પછી આ તંત્ર આની ઉપર કઈ કાર્યવાહી કરશે કે કામ કરશે? તો જેટલું બને એટલું વહેલી તકે આ કટ જુઓ છો તમે, અને આગળના ભાગમાં હજી 3 મહિનાની અંદર 2 વખત આ પુલનું કામ કરવામાં આવ્યું છે. આ બીજી વખત પણ બેસી ગયું છે. આવા ખાડા પડ્યા છે, સાઈડ પાટલી બનાવેલી છે આખી આખી. એક આની પણ આગળ પુલ આવેલો છે, એ પુલની સાઈડ પાટલી જેટલું નવું કામ રિનોવેશન થયેલું છે, સમારકામ થયેલું છે, એ 2 વખત બેસી ગયેલું છે. તો તંત્ર વહેલી તકે જેટલું વહેલું બને એટલી તકે આ રોડનું કામ સંપૂર્ણપણે એકદમ મજબૂત અને સારું ક્વોલિટીવાળું કરે. એસઓ ઉપર પણ થોડુંક પ્રેશર કરે, એસઓ સાહેબને કહી અને જે આની ઉપર જે પણ એસઓ હતા એને ધ્યાન દોરે આમાં કે ભાઈ પબ્લિકનું આવું એકદમ ભ્રષ્ટાચારી કામ કઈ રીતે થાય છે, તો પબ્લિક શું કરે આમાં? વારંવાર અવારનવાર આમાં અકસ્માત થાય છે, એક્સિડન્ટ થાય છે. તો આવા ખાડા જો પાણી આવેલું જતું ઉપર તો આ પુલની અંદર કેટલો ખાડો છે, કેટલું ઊંડું છે એ ખબર હોતી નથી.
હા, અમે એમ જાણીએ છીએ કે આમાં કોઈ ખાતા નથી ને ખાવા દેતા નથી. આ તો આમ તો જો સાહેબ, આમ તો જો આ અમારા ગામડામાં, અમારા ગામડાની દશા કેવી છે સાહેબ, તમે જો.
બરાબર.
આમ તો જો આ ફૂલનાથ સુધી અમારે જવું કેમ?
jamnagar
અમે આ જામનગરથી ફૂલનાથ, આમ ધોંધોરાજી, આમ કાલાવડ, આ રસ્તો મેન. આ રસ્તામાં સાહેબ કાંઈ આમાં અમારાથી કમાય નીકળાતું નથી. અને આમાં નાના હુના માણસ કહે કે કેમ અમારી સરકાર આમ છે, અમારી સરકાર ફલાણી છે, અમે આમ કરી શું કરો, ખાડા કરો.
બુટતા તો નથી કા?
આ બુરતા તો નથી. હજી આ 3 મહિના પહેલા બનાવ્યો, 2 વાર તો ખોદીને બનાવ્યો અને પાછો એની દિશા.
3 મહિનામાં 2 વખત કામ થયેલું છે.
આ ઉનાળામાં કામ ચાલુ હતું ને અત્યારે આ 2 મહિના 3 વાર બનાવ્યો. તો આ પૈસા કોણ? તમે સરકાર.
એ ઉપર નથી. ચોમાસા પહેલો વરસાદ ચોમાસાનો થયો છે, પહેલો વરસાદ છે, વરસાદની શરૂઆત
હજી પહેલી વાર આ નદી નીકળી છે, સમજી લ્યો. હવે સાહેબ વહેલી તકે અમારા સડોદરથી jamnagar સુધીનો કાંઈક દોડતો રસ્તો છે સાહેબ, થોડી ઘણી જે બનતી તમારી કોશિશ કરો.
જોર